કે કેરીને દોઢ મહિનાની પાકવાની વાર છે કે હા. અને કેરી ટપ્પદી પેલી ચાર જણીઓ વસી એક પડી પાચી. હજી એટલે કે એ ઓને વાર હતી કેમ પાચી દી? કેરી બોલી કે તમારી વાતમ પાચી પડી ગયું છું. એટલે તમે આયા છો છો આયા સારું છે. ભજન જુઓ, ભજન છે કે બધા ધજામાં વિહોમાં ઠરવાનું ઠેકોણું વિરેનસિંહ બાપુ. એટલે આ હોલું નથી થતું. ત્યાંના અમારે ભોણો ઉડી રહ્યો, જો ભોણો અમારે એવો છે કે શંકરમાં ને એમાં કોઈ ફેર છે છે ને? પાર્વતી ગયા લક્ષ્મી દેવીને ઘર બતાવ્યું, કીધું ને ઘર કર્યું, આ રહોડું કર્યું. અને કે તારે કે તમે અમારે તો કઈ ઝટિયા જે મોટા દાઢી કોઈ અમે તો કંઈ ખબર જ નથી, અમારે કર્યું જ નથી ઘર. કે એમ કે હોય પોસ્ટ મિનિટ હો ભાઈ, તમે આ આ મહાપુરુષને ડકબીઓ આલો ને બીજે પેલા કાગળના કપમ પાવો કરો અને આ જે છે ને પેલી દૂધડી ભેણ ફોન મેલો ને એમ એ હોય રકેબીઓ આલજો આ મહાપુરુષને. હો પછી કે તમારે ઘર નથી કર્યું કે ના?
જીગા.
કે કેમ? અમારે તો કે જો જટ્ટા એવડી વધારી દાઢી તો કોઈ યાદી ન થાય. કારણ કે તમારા છોકરા, અમારા છોકરા બે છે કે ગણેશ ને કાર્તક, પણ કોઈ યાદી ન થાય. તો આ તો પાર્વતી જ ગયો કે એ શંકર ભગવાન કે હા, તો અમારે તો આ મોતાજી કે નારાયણ ભગવાનને ઘરે લક્ષ્મી મને તો ઘર કેવો બતાવ્યું, કેવો બંગલો બનાવ્યો, રહોડો, બાથરૂમ, સંડાસ અને રહેવાનું જબ્બર જાળીઓ, ઓશેકો ગદેલો બધું કે આપણે આમ તો કઈ યાદ જ નહીં થયું શંકર કે આવા હતા. આ અમારા હનુમંત ભોણો આવ્યા એટલે કે હવે તો કે એટલે મારા પાસે તો કોઈ નથી, પણ રેસા હાલું જા કે નારાયણ ભગવાન પાસે કે એના ભારે ભારે હોનું હાલ છે કે પણ કે શું હાલ છે કે તું તાર જા. આ તો આલી રેસા અને એના ભારો ભાર ભાઈ હોનો તોડવાનો ને ભલે રેસામાં ઉપડે. એટલે એમ કરો શંકર ભગવાન કે હોનાનું જ બનાવો ખરો કે કડિયા લાવવા શિલારી લાવીને પેલા મજૂરી કરી એના કે હોનાનું બનાવો ખરો. આ તો નગટ હોનાનું બનાવ્યો ગુણસિંહ બાપુ, મકાન બનાવ્યું હોનાનું જબ્બર. પાર્વતી બોલ્યા કે હવે કે આપણ હારોમાં હારો બોભણ વેદવાન પુરાણી હોય એને લાવો કથા કરાવી. તો એ વાંકમાં વળી પુરાણી તો કોણ? રાવણ. રાવણ તો રાવણને બોલાયો, કોઈ કહેતી ના કે મેં કહું એટલે કીધું કે બોલો ભૂદેવ તમારે કે દક્ષિણા, અરે કે જે આલો હોય આલો ને તમે ત્યાં. કે ના ના કે તમારે થતું હોય બોલો. કે મારે બીજું તો કોઈ નહીં, પણ આ ઘર મારે હું નાનું કે હજી શંકર ભગવાન પાર્વતી દાદા લઈને આવ્યા હતા કે તથા હતું આલી દીધું, આલી દીધું. શંકર જ્યાં પાર્વતી પાસે કે હેડ કે જો કે મોહણીયમ કે ચમ તાકે તે દીધું મેં આલ્યું.
પાર્વતીજી રાવણ પાસે, રાવણ કે બોલો કે હોનાનું મોડ મોડ કરીને મકાન બનાવ્યું તો મજૂરી કરીને ભાઈ લઈ લીધું ને, પણ યાદ રાખજે બીજા દુઃખમાં તને ભસ્મ કરીને ના મારો તો મારું નામ પાર્વતી નહીં. એટલે મારી બહેનો અત્યારે પ્રસંગ છે હારો, આજે ઉમંગ, આજે અવસર, આજે નૈણેમાં ને અમારે આખોને મુકામે અમારે ભણા ભાઈના ઓગણે સંતો કંચન વરસાદ છે મેઘ. ઘડી કેટલા એક કલાક હમા બેહો, એક કલાક ભજન ભજન છે ને, ભજનમાં આવ્યા હો તો હમું બેહું એનું નામ ભજન, નકર નકર ફવારો થાય. કેમ કે એક ભાઈ ગોદડું કરતો બીજો ભાઈ આવ્યો, એટલે કે ગોદડું શીખવાડજે કે લાય હોંડો હોય ને દોરડો ને કે ખોલ્યું ને ગાભો, એટલે ઓમ દોરડા કાઢી ઘરે જે આખો દાડો દોરડા હર હટ હર હટ હર હટ ગાજા, પણ ગોદડો નાખ્યો ને પાછો આવ્યા. એટલે કે કેટલા ગોદડા કર્યા કે એકે ને કે આખો દાડો કે હોય મેં તો તોણી હર હટ કે ગોઠ મારી હતી કે ના, ત્યાં જો ગોઠ મારે એને ગોદડું થાય ના કે તમે આ વાતમ તો તમારે અમે ભજન ગાય સત્સંગ કે હર હટ હર હટ બધું થઈ હેડ્યું જાય. એટલે મારી બહેનો હા ઘડી કે શાંતિ જાળવો, દરેક તમને હારો છો, આયા છો, અને નકે બીજે જો આયા છો ને મોડ કરીને એક મને તો એક જ વાર મળ્યો છે, એટલે હમો બેહો, ચા પીવો, ચા પીધો, કોફી પીધું, દૂધ પીધું, ના પીવે અને જે પીવાનું સલમું બીડીયું બધું પીધું, પણ અમારું લોહી મત પીધું.
અલા દુકાન કી બીડીયો બીડીયો.
એ કોને કીધું? એ એ ભોળા કે અમે શું કીધું? હોય હોય ને હો બીડી બીડીયું પેલા મોસમ બેઠે ના લ્યો. હા અમારે એ નહીં, અમે તમને નથી કીધું શું લાવવાનું. હા હવે અરવિંદ, હવે અમારે વારા નિવાસી અરવિંદભાઈની વિનંતી કરો, એ પણ બે સાથી અને એક જ વાણી. ઓરાવે છે કોણ બાપુ કે ખબર નથી સમરદાસ બાપુ કે તમારે કહેવું પડશે. કીધું કોણ? એ ભાઈને એ એ બાપજીને સેવક હતો, સેવક હતો, બે છોડીઓ પંડાવી પડે ને એક જ છોકરો ઘરે હારો છોકરો તો મરી ગયો, પેલો રોવેરો અને બાપજી આયા અહીંયા એ દાડે એટલે કે સોનો રે કે બાપુ એક છોકરો હતો, બે છોડીઓ વિદાય કરી, હવે હું શું કરું? એટલે એ તો આવ્યું તો જવાનું છે, રોયા એનો ખોયા હશે એનો વસ્યા અને બાપુ સોનો રે અને બધાને બાપુ આ તો એ વાટે જવાનું છે અને આવજે કે મારા અહીંયા હું તને ખૂબ રાજી કર્યું કે હારો હવા મહિનો છો હોક ભાગ્યો ભરો, હવા મહિનો છો અહીંયા ગયો ને બાપજીને એક લીટર બકરી દૂધ કાઢતી હતી ને બકરી હતી મરી ગઈ. હજી બાપજી વળી પેલો પેલાને આવવા છે તો બાપજી પણ માથે લુગડું ઉઠીને બાપજી ના સોનારે.
પેલો ઊભો, જો કોણ રોવરાવે છે એની ખબર પડે. પેલો ઊભો કે બાપુ કે મારે મોભી છોકરો મરી ગયો હતો અને તમે કહો સોમારો, હું સોમારો, તમે કહો મળવા આવજો, હું આવ્યો અને તમારે હરીની બકરી મરી ગઈ અને તમે અમનથી સોમાર્યા હતા. એટલે એ તો છોકરો તારો હતો, એ એ રોવરાવતો, આ બકરી હતી મારી, આ મારો રોવરાવે છે. કોણ રોવરાવે? ને કે તમે જો પરા તમે ગમે અહીંયા હકા વાલામાં કે ક્યાં ગયા હતા કે એક મનુષ્ય તો અહીંયા રૂમાલ હોય પણ બેટો આ રોવાનો રૂમાલ રાખે છે, પણ અમે રોતા નહીં, આ મારો રોવરાવે છે. કહેવાનો મિલિંદ. હવે બાપુ ઘણો બોલ્યો છું હું. હરે આપણે કનુભા, મારું એમ કહેવું છે કે જુઓ, લગ્ન કરે ને લગ્ન લગ્ન કરે ને સોરીમ લાવવા, છોકરા હોય તો દુઃખ, છોકરા ના હોય તો દુઃખ, મોબાઈલ લાવ્યો હોય તો દુઃખ, મોબાઈલ ના હોય તો દુઃખ, પૈસા હોય તો દુઃખ, પૈસા ના હોય તો દુઃખ. કહેવાનો મિનિંગ મોબાઈલ હકું કરો ને મૂર્તિઓથી મોબાઈલ પોકારે પરસ પોકારે છે ને. બાર એક વાગ્યા સુધી ગોદડે મધુવાણો થાય થાય છે ને ખીરોખમ. પણ મારું કહેવાનું મિલિંદ કે મોબાઈલનામાં ટચીને મરો એવા તમારા રોમના ટચીને મરે છે. મારું કહેવાનું મિનિંગ એમ છે બાપુ. હા, હૃદયમાં રામ નામ તો રાજ, હૃદયમાં ઘાટી કલ્પના કાથી આજે અંધરે મધ્યમાં બોલે આ વસ્તુ છે હાસી. છેલ્લે રોમ કે છે, છેલ્લે વર ઘોડે ને કે ક્યાં કે છે? હા, તમે તો મારી બુન કોઈ દાડો એવું નહીં બોલતી હોય. મેં કહે હો હો હો, બીજો તો હોય નહીં, બીજો જબર બોલે છે. કેવો હશો ભમાવા ગયો તો, કયો ડોળા ડફાવા ગયો તો, રેડી રે ખાઈ રે, પેલા રોટલા પડ્યા, વાટકો પડ્યો, સાબડી પડી, ફોન જોયે પેલી ચકડી દી આ આ કદી આ તરે. હા, જીવતા ઘરે જોઈ લે બંદા, જીવતા ઘરે જોઈ લે, મર્યા પછી કાળા ઘરનો કૂવો. સતી અંશયા દરબારની દીકરી, ગામ જાટલી, મહાસતી સાવંત્રી પતિનો જીવ પાછો લાવ્યો હતો. હા, આ તો ર મારે કે ગોળીઓ મગાવી કે ચમ કે સાચી કપ બાંધો કે છે ને કે તાર બાપુ મર્યા તારે તે સાચી નહીં કૂટી કીધા, એટલી તો કૂટવાની આવતી હતી. અને મારા બાપુ હાથા થતા હતા, મોડ મોડ હાથ અડાડો શું કે એટલી કૂટે સાચી કપ બધાયો. એટલે પછી આ તો પછી મર્યા પછી રૂંગણા આવે અને જીવતા આપે જો સેવા કરે ને, હે, અને ભગતી કરો ને નર નારી રે, આહા ભગતી કરજો ને નર નારી રે.
તો ભાવ કરજો તો સત ગાજો હારી રે. આહા કભા.